વાવના કોંગ્રેસના આગેવાનોએ આરોગ્ય કર્મચારીઓની હડતાલને લઈ સરકારને આપી ચીમકી.
વાવ કોંગ્રેસ આગેવાનોની સરકારને આપી ચીમકી. ઠાકરશી રબારી આરોગ્ય કર્મચારીઓના વાહરે, સીએમ અને આરોગ્ય મંત્રીને આરોગ્ય કર્મચારી મુદ્દે ચીમકી. આરોગ્ય કર્મચારીઓને ન્યાય નહીં આપે તો આંદોલન કરીશું: ઠાકરશી રબારી. કોરોના વોરિયર્સને ન્યાય આપવો સરકારની પ્રથમ ફરજ. કોરોના સમય કોઈ અડવા તૈયાર નહોતું ત્યારે આરોગ્ય કર્મચારી ખડે પગે હતા. પરિવાર, સગા કોરોના સમય દૂર હતા ત્યારે આ વોરિયર્સ સાથે હતા.
દ્વારકાધીશ. Gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી અને Gujarat રાજ્યના આરોગ્ય મંત્રીને વિનંતી કરું છું કે જો તમારામાં સંવેદના જેવી કોઈ ચીજ બચી હોય તો, જ્યારે કોરોના કાળ હતો, ભાઈ ભાઈને અડવા તૈયાર નહોતું, દીકરો બાપને અડવા તૈયાર નહોતો, ત્યારે યોદ્ધાની જેમ જેમ બોર્ડર ઉપર સૈનિકો દેશને બચાવે છે, એમાં દેશના નાગરિકોને, ગુજરાતના નાગરિકોને બચાવવા માટે આરોગ્યના કર્મચારીએ પોતાના પરિવારની કે પોતાના જાનની પરવા કર્યા વગર કોરોનાના કપરા સમયમાં પોતાની જાનની બાજી લગાવી અને લોકોના આરોગ્ય માટે સતત ચિંતિત હોય. અને આપને જ્યારે આંદોલન કર્યું અને આપની રાજ્ય સરકારે કહ્યું હતું કે અમે કમિટી નીમશું અને તમને ન્યાય આપશું. કમિટીમાં રાજ્ય સરકારના સચિવ કક્ષાના અધિકારીઓની 7 જણાની કમિટી રચાણી. એ કમિટીએ પણ એમ કીધું કે અમને ગ્રેડ પે અને કાયમી કરવા જોઈએ. જ્યારે તમને સંવેદના જ ન હોય, હાલના સચિવે એ પ્રશ્ન જ કાઢી નાખ્યો. અને છેલ્લા કેટલાય દિવસથી સંઘર્ષો યુવાનો અને આરોગ્ય વિભાગની કર્મચારી દીકરીઓ પોતાના વાલ સોયા બાળકોને કેડમાં લઈને ઘૂમતા હોય ત્યારે તમારું હૃદય ધ્રુજી ઉઠવું પડે. તમને જનરલ ડાયરથી વધારે શું કહેવાય કે તમે અત્યારે એ કર્મચારીઓને છૂટા કરવાની નોટિસો આપો છો. એટલે મહેરબાની કરીને આરોગ્ય વિભાગના કર્મચારીઓ એ લોકોના માટે, દર્દીઓને બચાવવા માટેની કામગીરી કરી રહ્યા છે, ત્યારે તમારામાં માનવતા બચી હોય તો આ કર્મચારીઓને તાત્કાલિક ગ્રેડ પે આપી, એમને ન્યાય આપી અને એને રજળતા મૂકવાનું, નોકરીમાંથી કાઢવાનું બંધ કરો. નહીં તો સમગ્ર ગુજરાતના તમામે તમામ જનતા જાગશે અને આંદોલન કરશે, જેની જવાબદારી રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી અને મુખ્યમંત્રી રહેશે.